વડોદરા અને અમદાવાદમાં 38.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં 38.5 ડિગ્રી તો વડોદરા, ડીસા, સુરત, વલ્લભ વિદ્યાનગરમાં 37 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું. રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત થઈ છે અને હજુ પણ આગામી દિવસોમાં ગરમીનો પારો વધી શકે તેમ છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં ગરમીનો પારો 42 ડિગ્રીને પાર જવાની શક્યતા વ્યક્ત કરી છે. સોમવારે ત્રણ શહેરોમાં 39 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. ત્યારે છ શહેરોમાં ગરમીનો પારો ઉંચકાઈને 38 ડિગ્રીને પાર પહોંચી ગયો છે. તેમાં પણ સૌથી વધુ ગરમી રાજકોટમાં નોંધાઈ છે. વડોદરા અને અમદાવાદમાં 38.6 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં 38.5 ડિગ્રી તો વડોદરા, ડીસા, સુરત, વલ્લભ વિદ્યાનગરમાં 37 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. ત્યારે વડોદરા શહેરમાં શહેરીજનો સૂર્યના તાપથી બચવા માટે મોઢા પર રૂમાલ અને માથા પર ટોપી પહેરે છે અને છત્રી લઈને નીકળ્યા હતા.